વિશ્વ આદિવાસી દિવસ એટલે નવ ઓગસ્ટ. જ્યારે સમગ્ર વિશ્વમાં આજના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકામાં પણ ભવ્ય રેલી સાથે આજના દિનની ઉજવણી કરવામાં આવી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી જ્યારે સમગ્ર દેશમાં અને રાજ્યમાં ઉત્સાહભેર કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકામાં પણ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કામરેજ તાલુકાના વિવિધ ગામોના આદિવાસી યુવાનો પારંપરિક પહેરવેશ સાથે રેલીમાં જોડાયા હતા. કામરેજ તાલુકા પંચાયત ખાતેથી ભવ્ય રેલી નીકળી ખોલવડ, કામરેજ, નગોડ, રૂંઢવાડ થઈ વિહાણ ખાતે જાહેર સભામાં પરિવર્તન થઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થઈ દેશના વીર આદિવાસી લડવૈયા તેવા બિરસા મુંડાને યાદ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો.
આજે જ્યારે વિશ્વ આદિ દિવસ હોય તો કામરેજ તાલુકા પંચાયતે એકઠા થઈ અને જાહેર રેલીઓ નીકળી હતી. એ રેલીમાં નગર ઉંડવાડાથી પગપાળા ચાલીને આવ્યા અને વિહાણ ગામે જાહેર સભા હતી. આજે જ્યારે વિશ્વ આદિ દિવસ હોય તો અમારા સમાજના, આદિવાસી સમાજના એવા બિરસા મુંડા, જેમણે ત્રેવીસ વર્ષની ઉંમરમાં આઝાદી માટે શહીદ થઈ ગયા હતા અને એના અનુસંધાને બિરસા મુંડા હોય, ઘણા બધા અમારા આદિવાસી સમાજના નેતાઓ હોય, એમણે દેશ આઝાદ માટે પોતાના પ્રાણ આપી દીધા. એ અનુસંધાને આજે જ્યારે વિશ્વ આદિ દિવસ ઉજવાય છે તો અમારા હક અને ફરજો જે સરકારે છેવાડાના માનવીને પોતાના હક માટે, લાભ માટે વંચિત નથી રાખ્યા, એ હેતુસર આજે જનજાગૃતિ તરીકે આજે આદિવાસી દિવસ ઉજવ્યો.
આ રેલી કયા કયા ગામોમાં ફરી હતી, ક્યાંથી?
આ રેલી આપણે સવારે તાલુકા પંચાયત કામરેજથી શરૂ કરી, ત્યાર પછી આપણે ઉરના આવી, ઉરનાથી સામપુરા, સામપુરાથી નગર ઉંદવાડા ગઈ, નગર ઉંદવાડાથી પગપાળા ચાલીને ત્રણ કિલોમીટર વિહાણ આવ્યા અને અહીંયા જાહેર સભા કરી અને સાથે સાથે પાંચથી સાત હજાર વ્યક્તિ આ રેલીમાં ઉપસ્થિત રહ્યા.
મુકેશ કુમારનો report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.